આપણે હાવ આમ સાના મના બેઠા હે બળી.
હા,
તો હાલો ને કાકા, આપણે રમી
શું રમતી?
કબડ્ડી રમી.
એ થોડું રમાય હવે.
કબડ્ડી રમાય, મજા આવે.
પણ બે થી હું રમાય?
ઈ વાત હાચી તમારી હો. બેથી કાંઈક રમાય હો.
કાંઈ ન રમાય.
હું તમારી વાહે પડું, તમે મારી વાહે પડો
એવું થોડું સારું લાગે.
અને બે ઢાળ ઉડી જાય,
એવું સારું ન લાગે.
એવું થાય.
આ બિનાડા પડ્યા હોય તો ભાંગો ન ભાંગી જાય.
ઈ હાચી વાત. હા, એક તો મારે ભાંગલો છે, બે ભાંગે.
તો
ઈ સાચી વાત તમારી. તો હાલો ને ઉખાણા રમી.
તો થાય લે.
ઉખાણા આવડશે?
હા,
હાલો, તો પેલા તમે મને ઉખાણું પૂછો, પછી હું તમને કહું.
હું હા, તો હું કહું ને, જો ઊંચી ઊંચી કુંડળી, હા, હેઠે એની લા, એ વરત એ ઉખાણું ન વર્તે ને એનો બાપો ખેતર પા.
હમ હા. ઊંચી ઊંચી કુંજડી, હેઠે એની લાળ, એનો બાપો ખેતર પા.
હા, વર્તો લ્યો.
પતંગ આવડી જ જાય.
લે, આવડી ગયું લ્યો. હવે તું ક્યાં
મારું ઉખાણું છે, અ યાદ નથી આવતું, પણ
લ્યો.
એક છોકરી એવી ને તે આખી ઘરેણે ભરેલી,
એમ
આખી એટલે આખી ઘરેણે ભરેલી.
એક છોકરી આખી ઘરેણી પડી તો ઈ મરસી તો વર્તી તા.
હમ વર્તી ગયા, વર્તી ગયા. હાલો, હવે તમારો વારો, નાખો કાકી.
જો હોનાની પાછું બોલાય. હાલો, ઈ રહેવા દે. એક કાળી ભેંસ હતી, એમાંથી બે સોર
હમ બે સો નો આવે છે, નો આવડે. હાલવા દો, જવા દો, જવા દો. ઉખાણા નો હાલે, નો હાલે, આપણને નો આવડે ઈ.
લ્યો, કે બચારી નો આવડે તો ના પાડે.
હાલો, આપણે છે ને, હા, સરસ મજાનું દુકાને બોર્ડ મારેલું હોય ને, અને એમાં આમ સરસ મજાનું બધું ખાવાનું હોય, એનું આપણે પૂછીએ.
હા,
હાલો, કે તમને શું ભાવે દુકાનમાંથી?
તને શું ભાવે?
તમને શું ભાવે?
મને તો હારું મને તો લોજ વાળું બધું ખાવા મળે.
લોજ હો, લોજ. હા, લોજમાંથી શું ભાવે?
લોજમાં મને તો એમાં ભાવે પકોડા, દાળ, પછી ભાત અને પછી છેલ્લે ખબર ફાફડી ગાંઠિયા.
વાહ, ઘણું બધું કહી દીધું, જોયું ને?
હા, તો તને
ઈ કઈ એમ મફત ન આવે, પૈસા દે ને તો આવે. લે, કહી દીધું.
તું કે હું
મને તો ફાફડો ભાવે, દાળ ભાત ભાવે. કેટલા પૈસા થાય ખબર છે?
તું કે તે હું તો કહું અત્યારે તને શું ભાવે કે ને?
મને તો મંચુરિયન ભાવે અને પાવભાજી ભાવે,
બસ મંચુરિયન.
એવું ભાવે.
મંચુરિયન કેટલા ના આવે ખબર છે?
પચાસ રૂપિયા આવે, તમે તો કેટલાનું કહી દીધું, એક હજાર રૂપિયાનું કહી દીધું.
અને પાવ પાવ કેટલા નો આવે ખબર? હજાર રૂપિયા થોડાક થાય.
હા,
નો, હા, તો કાલે એવું રાખો ને ખાવાનું.
ઈ જાવા દો, બધું જાવા દો. આપણે મફતમાં ખવાતું હોય ને એવું કરવાનું છે.
મફતમાં કાંઈ ન ખવાય, બગા ખવાય,
અરે બગા, હા, હું ઘણી વસ્તુ ખવાય, ઉધરાય ખવાય, સ્ટીકય ખવાય, હા એ બધું મફતમાં ખવાય.
ઉધરા ખવાય, શીખ.
પડી એન કરતા મફતમાં હાવ એટલે હાવ કાંઈ ખર્ચા વગર શું ખવાય?
હા, ખર્ચા વગર કાંઈ આવે?
અરે આવે, તમારે ખાવું છે? ખાવું છે?
હું આવે નહીં કાંઈ,
હાલો હું તમને ખવડાવું. ફરી જાવ મારી હામા,
પણ નામ તો દે હું એમ.
મારી હામા ફરી જાવ ને પછી તમને કહું.
એટલે બોલ બે ચાર ઉંદરડી બુંદડી પકડીને ખવડાવી હોય તો
ના ના, ઉંદરડી નથી, ઉંદરડી મારા હાથમાં ન આવે.
એક હાલો થઈ ગયું હો.
લાવો હાથ.
હાથમાં દઈ
હાથમાં દેવાનું હોય. આંખો બંધ કરી જાવ.
કાંઈ કહેતો નહીં.
એ હમણાં આવશે ઉપરથી, હું સલોક બોલું ને એટલે ઉપરથી આવશે સલોક, આમાં આમાં હથેળીમાં પડશે, પછી તમારે ખાઈ લેવાનું.
લે,
હાલો આંખો બંધ કરો.
પણ કેવું લાગે એમ તો કહેજે.
એ તમને હું હમણાં આગળ સખાડું કે નહીં મોડી, એટલે તમને ખબર પડશે કે મારે ખાવું કે નહીં ખાવું એમ.
હા, તો પેલા થોડુંક દેવા દે. હાલો, આખી જાવ.
થોડુંક ખવડાવું
હાલો,
અને હમણાં આગળ ખવડાવવાનું છે.
હા તો દેવ વાળે એમ કરે
ખોલો આંખું પાછી. કયું ફળ ખાવાનું છે તમારે? હું ખવડાવું ઈ?
એ જ ને તો
એનું નામ છે લીલ પોપુ.
એ લે, એ તો મેં સાંભળ્યું ના ક્યારે ખાય,
કોઈ દે નહીં ખાધું હોય તમે. હા, સાંભળ્યું ના તમે કોઈ દે ખાધું નહીં હોય એવું તમને આજ ખવડાવવાનું છે.
ક્યાંય મળતું ને એમ બળું લાગશે
હા, અરે બહુ મસ્ત, તમને એમ થાય કે વાહ વાહ દેવલ, કેવું સરસ મજાનું લીલ પોપુ ખવડાવ્યું.
તો તો હું વાર ખેલે ઈ જ માગું ખવડાવવાનું.
હા હાલો આંચવી જા.
હાલો, આખી જાવ ને. હાલો,
ઊંઘો પેલા ને ઊંઘવાનું હોય હો. ઊંઘ્યું? કેવું લાગ્યું? સરસ લાગ્યું ને?
એવું થોડું હોય.
તો કહેવાનું, હા સરસ લાગ્યું હોય તો જ કહેવાનું.
લે, સરસ લાગતું છે.
હવે ખાવું?
હવે નથી ખાવું.
તો કુંવરબાને આપણે લીલ પોપુ ખવડાવી દીધું છે.
હા હા,
તો તમને કેવો લાગ્યો વિડીયો? વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
કરજો અને કરજો, સબસ્ક્રાઈબ કરજો.